સાણંદ તાલુકાના બકરાણા ગામે ભગત બાપુની જગ્યામાં રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાગણ સુદ સાતમના દિવસે દેહત્યાગ કરતા પાવન સ્થળ પર સમાધિ લીધી હતી. વર્ષે ફાગણ સુદ સાતમના દિવસે સમગ્ર ગ્રામજનો દ્વારા ભરવાડ ભગત બાપુની કર્મભૂમિમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરે છે. છેલ્લા 8 વર્ષથી મહંત શ્રી હરિનંદગીરી બાપુ, ગુરુશ્રી કમલગીરી બાપુ, ભરવાડ ભગત બાપુની પવિત્ર કર્મભૂમિમાં સતત સેવા યજ્ઞ કરવામાં આવે છે. ગ્રામજનોના સહકારથી રામકથા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ અમારા બકરાણા ગામને આંગણે કંચન વર્ષે મેં એવો સુંદર મજાનો અહીંયા રામકથાનું અહીંયા બકરાણા ગામના આંગણે સુંદર મજાનું આયોજન થયેલ છે. આજે બીજો દિવસ છે અને આ અમારા ગામની જે રામકથા છે એના Bharat Times Newsના શ્રી ઘનશ્યામભાઈ પટેલ કે જેઓનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે જેમણે આ કથાના માધ્યમ ચેનલથી એમણે આ કથા 7થી 8 ચેનલની અંદર ગુજરાત રાજ્યની અંદર પ્રસ્તુત કરેલ છે. તેઓનો પણ અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અમારા ગામના શ્રી ભરતભાઈ ચૌહાણ, જેમણે આ કથાના માધ્યમથી આ એક સુંદર મજાની અહીંયા આશ્રમમાં સરસ મજાની સેવા પૂરી પાડી છે, તેઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આ સુંદર મજાની રામકથા અહીંયા બકરાણા ગામના આંગણે શ્રી વાસા ભરવાડ ભગત બાપુના 48મી પુણ્યતિથિ નિમિત્તે અહીંયા ગુરુ શ્રી હરિનંદન ગિરુ, ગુરુ શ્રી કમલગીરી બાપુના પ્રેરણાથી અને ગામના શુભદાયી સ્વાગતથી અહીંયા સુંદર મજાની આ કથા થઈ રહેલ છે.
આ સંવત 2005થી 2033 સુધી મોરબી ગામના વતની ભરવાડ ભગત વાસા ભગત બાપુ અહીંયા ગામ આવેલા અને એમને અહીંયા કર્મભૂમિ બનાવીને પોતાનું એક ધાર્યું એક જ જગ્યાએ તપ કરી અને એમને આ બકરાણા ગામની ધરતીને કર્મભૂમિ તરીકે એમને સ્વીકાર કર્યો છે. અને સમગ્ર ગામ છેલ્લા બાપુ વધાર્યા ત્યારથી આજ સુધી અને બાપુની સમાધિ થયા પછી ફાગણ સુદ સાતમના દિવસે સમગ્ર ગામ એની વ્યવસ્થાઓ કરી અને એક સારી રીતે ધાર્મિક ઉત્સવ ઉજવે છે. આજની તારીખે ભરવાડ ભગત બાપુના પૂર્વજો, એમના કુટુંબીજનો, મારી સાથે રમેશભાઈ ભરવાડ જે છે બાપુના દીકરાના દીકરા થાય, બાપુ પોતે સંસારી જીવ હતા અને એ પોતે અહીં આવી આ છેલ્લા 7 દિવસ સુધી અત્યારે રામકથાના આયોજનમાં રસોઈ, બાકીની બીજી વ્યવસ્થાઓ બધું જ જાતે કરી રહ્યા છે. અને આવી રીતે તમામ સેવકો ગામની અંદર એમ ભગત બાપુની જગ્યામાં ખૂબ સારી સેવા આપી રહ્યા છે. અને આ અમારા બકરાણા ગામનું અહોભાગ્ય છે કે આવી તપોભૂમિ, આવા સંત અમારા ગામના આંગણે પધારી અને એમને ગામને પાવન કર્યું.
બકરાણા ગામની ગાંધે અહીંયા ભરવાડ ભગત વસા બાપુની જગ્યામાં જે કથાનું આયોજન થયેલ છે. તેમાં સર્વે વડીલો, માતાઓ, બહેનો જે શ્રવણ કરે છે તે બધાનો હું આભાર માનું છું અને ગામના બધા જ મિત્રો સહકાર જે આપે છે તે બદલ બધાનો હું આભાર માનું છું. અને Bharat Times Newsના શ્રી ઘનશ્યામભાઈને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને કથા માટે જે એમને આયોજન કરેલ છે, જે સેવા આપી છે, એમનો હું ગામ વતી પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ये भरवाड़ बाबा की जगह पे हमारे गांव में मैं नल सरोवर तरफ आया था एक भंडारे में तिथि, किसी ने बोला भाई तुम्हारे इधर ही रुकवाना है, इसलिए हमारे भरवाड़ बाबा की जगह बताई। वो यहाँ आया जब यहाँ कहीं नहीं था। गाँव वालों ने बोला भाई यहाँ तेरा साधु आईने चला गया है, यहाँ हमारे यहाँ पे कोई बरखासन नहीं या कहीं भी देવાની सुविधा हमारे નથી, તમારે यदि રહેવા हो तो तुम તમારે ढंग से કરી લો, તમારા ભાગ્ય में होगा तो બધું मिलेगा। 8 बरस मैंने सेवा करी, लेटरिन बाथरूम बनाઈને धीरे धीरे आज ये पोजीशन है कि हमारे दर भगत बाबा की तिथि 8 बरस से उजमाई रहा है और 2 बरस से हमारे राम कथा भागवत ये सप्ताह चाली रही है और बे समय हमारा भंडारा चालू है। मानस जितना आवे उतना हम खिलावाना चाहिए। सवारे शाम मिलने कम से कम 1000, 1200, 1500, 2500 जो भी होवे भी हमारे रसोड़ा 9 दिन चालू रखवानो है और जितना प्रसाद लोग लेवेगा उतना उनके आनंद आवेगा। प्रसाद का मतलब ये होवे कि प्रसाद मतलब फैले, जितनी हमारी बकराना की मंदिर की ऊर्जा फैलेगी उतना लोगों के फायदा होगा।